પરંતુ જો ભૂલથી આવું મગ તૂટી જાય તો આપણે તો ફેંકી જ દેવું પડે. પરંતુ શું તમને ખબર છે કે આ જે તૂટી ગયેલો મગ છે તેને તમે બીજી રીતે પણ ઉપયોગમાં લઈ શકો છો? હવે ઘણા લોકોના મગ તો એટલા કિંમતી હોય કે ફેંકવામાં મન પણ ન લાગે. નમસ્કાર દર્શક મિત્રો, Khabarchhe.com પરથી હું દ્રષ્ટિ આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ઘણીવાર એવું બને છે કે આપણા ઘરની અંદર રહેલી અમુક ચીજ વસ્તુનો ઉપયોગ જ્યારે આપણે કરીએ છીએ અને જો એ તૂટી જાય અથવા ખરાબ થઈ જાય તો આપણે એને ફેંકી દઈએ છીએ. એવામાં જ તમને ખ્યાલ હશે કે જેની અંદર આપણે ચા પીએ છે તેવા કપ રકાબી. હવે આ કપ રકાબી એકવાર તૂટી જાય એટલે તો આપણે એને ફેંકી જ દઈએ છીએ. જોકે આજનો જમાનો એટલે મગનો જમાનો. ઘણા બધા લોકો આવા મોટા મગની અંદર ચા, કોફી અથવા તો દૂધ પીવાનું પસંદ કરે છે. પરંતુ જો ભૂલથી આવું મગ તૂટી જાય તો આપણે તો ફેંકી જ દેવું પડે. પરંતુ શું તમને ખબર છે કે આ જે તૂટી ગયેલો મગ છે તેને તમે બીજી રીતે પણ ઉપયોગમાં લઈ શકો છો? હવે ઘણા લોકોના મગ તો એટલા કિંમતી હોય કે ફેંકવામાં મન પણ ન લાગે. તો ઘરમાં ખરીદેલા ચાના મગને આપણે સાચવીને જ રાખવા પડે. પરંતુ જો એ કદાચ તૂટી જાય અને એને ફેંકી ન દેવું હોય તો તમે એનો ઉપયોગ કઈ રીતે ફરીથી કરી શકો એ પણ જાણવું પડશે. ચાલો આજે આપણે એવા વેસ્ટમાંથી જ બેસ્ટ કઈ રીતે ઉપયોગમાં લઈ શકાય એ વિષય પર જાણીશું. જો તમે તૂટેલા મગનો ઉપયોગ કરવા ઈચ્છતા હો તો તમે એની અંદર મની પ્લાન્ટને ઉગાડી શકો. તમે તેને બાલ્કની અથવા ટેરેસ પર રાખી શકો, જેનાથી એ સુંદર દેખાશે. હવે ઘણીવાર આપણા ઘર કે ઓફિસની અંદર બોલપેન, પેન્સિલ, રબડ ફર્યા જ કરતા હશે. તો જો તમે ઈચ્છો છો તો આવું તૂટેલું મગ તમારી પેન, પેન્સિલ રાખવા માટેનું સ્ટેન્ડ પણ બની શકે. જો તમે એને સુંદર દેખાવા ઈચ્છતા હો તો એને સજાવી પણ શકો છો. પેન્સિલની છાલ અને ઘરગથ્થુ પથ્થરના ઉપયોગથી તમે સજાવીને એને સુંદર બનાવી શકો કે જે જોવામાં પણ સારું લાગશે. હવે કેન્ડલનો જમાનો છે, તો તૂટેલા કપનો ઉપયોગને તમે ઘરને સજાવવા માટે કરી શકો. આને માટે તમે કેન્ડલ માર્ટ પણ બનાવી શકો. મીણબત્તી ઓગળે તેને તૂટેલા કપમાં રેડો. તો આના માટે તમારે શું કરવાનું છે કે મીણબત્તી ઓગળે એટલે એનું જે મીણ છે તે તૂટેલા કપમાં રેડો અને તમારે એની અંદર એક વાટને એડ કરી દેવાની છે. બસ, તમારું કેન્ડલ માર્ચ તૈયાર. હવે આ તૂટેલા જે કપ છે એને દોરડું બાંધીને તમે ડોરબેલની જેમ પણ લટકાવી શકો છો. આ આઈડિયા પણ તમારા ઘરને આકર્ષક બનાવી શકે છે. હવે આ સિવાય ઘરની અંદર ઘણી એવી ચીજ વસ્તુઓ હોય છે જે આમથી તેમ રખડતી હોય છે. તો આ બધી નાની નાની વસ્તુઓને તમે ભેગી કરી આવા તૂટેલા કપમાં રાખી શકો છો. આનાથી શું થશે કે તમને જ્યારે પણ આવી વસ્તુની ઉપયોગ પડે તો તમે ફટાક દઈને એને ઉપયોગમાં લઈ શકો.
હવે ઘણા લોકો પશુ પક્ષીઓ માટે પણ ખૂબ ચિંતિત રહે છે, તો પક્ષીઓ માટે ખોરાક રાખવા માટે તમે છત પર આવા તૂટેલા મગને રાખી શકો. હવે એની અંદર તમે ઈચ્છો તો ચોખા અને જુવાર કે બાજરી પણ રાખી શકો, જેથી પક્ષીઓ પણ પોતાનો ચણ ખાઈ શકે. તો ફરીથી તમારી સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો Khabarchhe.com.